જે ખરેખર સર્વેની ટીમ ગયેલી હતી એ ટીમ દ્વારા એક ગોલમાલ કરવામાં આવી છે અને જે ખેડૂતને ખરેખર જે સાચું પાક નુકસાન હતું એ લખવાના બદલે ઓછું પાક નુકસાન ગણી અને ઓછું વળતર કેવી રીતે ચૂકવવું આ આયોજન પૂર્વક ખેડૂતો સાથે એક ષડયંત્ર તપાસમાં ગયેલા એટલે કે સર્વે કરવા ગયેલી ટીમ દ્વારા આયોજન પૂર્વક ષડયંત્ર કરવામાં આવ્યું હોય આવું અમને લાગે છે જે ખેડૂતને પાંચ હેક્ટર જમીનમાં પાક નુકસાન છે ખરેખર વરસાદ પડવાથી સંતુલિત જમીન હોય તો સુરેન્દ્રનગર જિલ્લામાં મોટા ભાગના ગામડાઓની અંદર ખેડૂતને કેમ કરીને ઓછું વળતર ચૂકવવું પડે એ માટે જે નુકસાન જે ક્ષેત્રફળ હતું આ ક્ષેત્રફળ આયોજન પૂર્વક ઘટાડવામાં આવ્યું છે પિયત જમીનમાં બાવીસ હજાર પ્રતિ હેક્ટર બિન પિયત માં અગિયાર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સરકાર દ્વારા બે હેક્ટર ની મર્યાદા માં જાહેરાત કરવામાં આવી કે દર વખત ની કરતા આ વખતે અમે સહાય ની રકમ વધારી દીધી છે આવી જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી પરંતુ જે સહાય ની જયારે ખેડૂત ના ખાતામાં સહાય ની રકમ જમા થઈ ત્યારે ખેડૂત ને ખબર પડી કે મારે તો નુકસાન પૂરેપૂરા ક્ષેત્રફળ માં નુકસાન હતું પૂરા આખે આખા સર્વે નંબર માં નુકસાન હતું જ્યારે વળતર મળ્યું તો કોઈ ને અડધા હેક્ટર નું મળ્યું

સરપંચ અને તલાટીને ફરજિયાત સાથે રાખવાના હોય પંચરોજ કામ કરે છે વિશ્વાસ માં લેવામાં આવ્યા નથી એક પણ સરપંચને એના ગામની અંદર કયા ખેડૂતને કેટલું નુકસાન છે આ માહિતી આપવામાં આવી નથી હું ચેલેન્જ કરું છું અહીંયાથી આપના માધ્યમથી કે જિલ્લા ખેતીવાડી અધિકારી

જે પહેલેથી રકમ નક્કી થઈ હતી કે ચૌદ છોડ ઓગણીસ કરોડ રૂપિયા સરકાર સહાય ચૂકવશે તો જ્યાં સર્વેજ નથી થયો ત્યાં એડવાન્સમાં રકમ જયારે નક્કી થાય એ જ ઘણા બધા પ્રશ્નો ઊભા કરે છે હવે પાક નુકસાનને ધ્યાને રાખી અને વળતરની રકમ નથી ચૂકવાઈ રહી જે આંકડો ફિક્સ થયેલો હતો ચૌદ છો ઓગણીસ કરોડ રૂપિયા એને ધ્યાને રાખી અને નુકસાનના આંકડા લખવામાં આવે છે આજે સુરેન્દ્રનગર જિલ્લા સહિત ગુજરાતમાંથી દરેક જિલ્લાઓમાં જ્યાં પણ પાક નુકસાન હતું ત્યાંથી મોટી માત્રામાં ખેડૂતોની ફરિયાદો આવી રહી છે કે અમારા ક્ષેત્રફળમાં ઘટાડો જે નુકસાનનું ક્ષેત્રફળ હતું એમાં ઘટાડો કરવામાં આવ્યો છે આયોજન પૂર્વક અભણ ખેડૂત સાથે છેતરપિંડી કરવામાં આવી છે અમારી સરકારને નમ્ર વિનંતી છે કે તટસ્થ તપાસ કરતી એજન્સીને જે ખરેખર સર્વે થયો છે એનું ઓડિટ કરવામાં આવે સર્વે ના બહાને અભણ ખેડૂતો સાથે છેતરપિંડી થઈ છે તો જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે બાપડા ખેડૂત તો રાહ જોઈને બેઠા હતા

અને સરપંચઓ સર પંચરોજ કામ કરી વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા તો એવા જવાબદાર અધિકારીઓ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે મારું સ્પષ્ટ માનવું છે સર્વેમાં ગયેલી એલી ટીમે ઓફિસમાં બેસીને આંકડા લખ્યા છે ત્યાં સ્થળ પર આંકડા નથી લખ્યા સ્થળ પર પંચરોજ કામ નથી કર્યું સરપંચો સાથે પણ છેતરપિંડી કરી છે કે અમે સર્વે કરવા આવ્યા છીએ સાઈન કરી આપો સરપંચે સાઈન કરી આપી અને પંચરોજ કામમાં ગણી લેવામાં આવ્યું છે